એ બધું હું કરતો હતો કાને? કપડો હતો તો ચાય સાફ કરવા મળ્યું. ખાનાની ઝડપ છો ભાઈ, એક જ પકડમાં હીરો સીધો.
હજી હમણાં જ આવ્યો.
હમણાં તો આવ્યો. તો પબજી પબજી અત્યારે રમ. તો આજના બ્લોગમાં મારું તમારું સ્વાગત છે. અત્યારે હું ઓફિસ જાઉં છું. બધા ટાઈટ નથી લાગતું ને પાસપોર્ટ પહેરે?
હા, ટાઈટ છે.
કાંઈ ટાઈટ નથી.
આ થોડી ટાઈટ પડી છે. મા મહિને બેઠો ને એટલે.
એટલે એવું હોય, કાંઈ એવું ન હોય.
મા મહિને બેઠો ને સખત પડી.
હાલ ભાઈ, વહેલા હશે.
કરો તો.
હા, સારું લાગે થોડુંક આમ વહેલા મોડા નહીં થાય. નવ તો નહીં વાગે રોજ, એમાં સાડા આઠ થાય બધી.
સાડા આઠ બસ પોગી જાવ.
સાડા આઠ પહોંચી જાય. શરદી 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 થઈ ગઈ છે, સારી નથી થતી. દવા લીધી, એનું શું કરવાનું બધા?
કાંઈ નહીં કરવાનું.
હળહળ થયા જ રાખે. ટિફિન આવે દીધું બે. ડાયરેક્ટ મળીએ ઓફિસે. નીચે નીચે ગાડી પડી તો નથી
હોય છે.
આપણા
મને સપનું આવ્યું દસ મિનિટ પહેલા જવાનું.
સપનું આવ્યું
આ ખબર જ થઈ છે. એમ એવું આવ્યું હતું કે દસ મિનિટ ગાડી ન
સાચું છે, સાચું છે હો ભાઈ, સપનું કદાચ. હા, ટાઈમમાં સુધર કર્યું તો સારું. ટાઈમ ક્યાં આપણે કેટલા ટાઈમ તો આપણે મોડા જ આવી છે, પણ થોડુંક આ તો નવ વાગે કરતા સાડા નવ થાય એવું થાય. તો ડાયરેક્ટ મળીએ કાલ બપોરે.
ખાલી અહીંયા
<laughs> જમી લેવું છે એમ ને કાલા?
જમી લેવો નહીં ભાઈ, શુદ્ધ ગુજરાતી ભાષા ખાઈ લ્યો.
હા તો ખાઈ લેવી. ટિફિન વિફિન કોઈ ખાઈ લે
અહીં કભી અહીં કભી તમારા કાના મોબાઈલ તો ખાવાનું બાવાનું નહીં.
એવું છે. જમી બમીને નીચે ઉતરી ગયા. આ બે ભાઈ કાંઈક ખવડાવ પીવડાવે નીચે કે શું એટલે મોબાઈલ તારા ઘુમડું. તો નાસ્તા પાણી પાછું ફરીથી એકવાર કરી લેવી.
લક્ષિતા કાકી
એ બધું હું કરતો હતો કાને કપડું હતો તો લાઈ સાફ કરવા મળ્યું. કરણભાઈ એમ હું બેઠા છે ભાઈ?
કઈ નહીં ભાઈ, આજે હીરા નથી એટલે બેઠા.
હીરા તો બહુ છે ભાઈ.
ટાઈમ નથી ભાઈ,
હા ડાયું નથી.
એટલે સાની મનીના શાંતિથી બેહી ગયા છે આજે.
તારે મને શાંતિ રહી ગયા.
હવે ચાલુ કરો. થોડા પાંચ મિનિટ મોબાઈલ જોવાનું,
કાંઈક આવી રીતે કાંઈક સેટઅપ મારવાના હોય.
દસ મિનિટ પછી પૂરો ટાઈમ.
ખાનાની ઝડપ છો ભાઈ, એક જ પકડમાં હીરો સીધો.
ખબર નથી, કલાકના ચારસો રાખવાનું મારે છે.
આજે તો
કલાકના ચારસો મારવા વાળો કારીગર છો ભાઈ આ.
મેં નથી ભાઈ, તું મારે કરતો કાના.
આજે તો ઘરના લગન હું વાળી
બોલો ભાઈ, મારો વિડીયો જોતો લાગે. મારા વિડીયો તો
ભાઈ તો ત્રણ લાખ આવી ગયા.
હા ભાઈ, એટલા એટલા સબસ્ક્રાઈબ જ છે ભાઈ, રેવા દો, એ રેવા દો.
આપણે સબસ્ક્રાઇબ કઈ થી કરે તો કે મારા
હા ભાઈ, તને મારા વિડીયો જોવે
હા કેમ
કાલના બ્લોગ.
હવે અમે સબસ્ક્રાઇબ નહીં કરતો તો માવને સબસ્ક્રાઇબ.
આ કોના લગન? કાલે રવિવાર, આજે સોમવાર. જોવો જો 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 આ બ્લોગ જો, મારા ભાઈ બ્લોગ જોવે છે. બ્લોગ મારો જોવો.
આ તો બધા આગળ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
કાલે કાંઈ કેવું બોલો કા જોયો બ્લોગ? એકવાર જોજે, મસ્ત બોલે કાનો. કાને કેમ બોલો?
એવું મને ન આવડે.
તો ડાયરેક્ટ મળીએ રાતે. તો અત્યારે કામ પરથી નીકળી ગયા, ઘરે જ આવી છું ડાયરેક્ટ. ઘરેથી પછી અત્યારે સાડા આઠ થઈ ગયા, થોડુંક મોડું થઈ ગયું હતું. તો નવ વાગે ડાયરેક્ટ શિવાલી જવાનું છે જમી બમીને. તો ડાયરેક્ટ મળીએ મારા ઘરે. તો અત્યારે આવી ગયો શિવાલી. કાના ક્યાંનો બેઠો છે?
હજી હમણાં જ આવ્યો.
હમણાં તો આવ્યો. તો પબજી પબજી અત્યારે રમી લેવી, પછી ડાયરેક્ટ મળીએ પબજી રમ્યા પછી. અત્યારે અગિયાર વાગી ગયા છે ને અગિયાર નથી વાગ્યા, સાડા દસ થયા ને અમે ઘરે જ આવી છીએ. પબજી રમી રમી. કાનાનો ફોન આવ્યો હતો ઘરેથી, આવ્યો હતો ને? હા ત્યાં. તો મળીએ આપણે કાલના બ્લોગ. મારો જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો મારી ચેનલ ઉપર નવા હોય તો, આવા નવા બ્લોગ જોવા માટે. બીજું શું કહેવાનું હોય? તો મળીએ આપણે કાલના બ્લોગમાં.